પોરબંદરના સુદામા ચોક ખાતે બિરાજમાન બાલા હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે જાણીતા યુવા ઉદ્યોગપતિ કેતન ગજ્જર અને તેમની ટીમ દ્વારા એકાવન હજાર જેટલા લાડુની પ્રસાદીના બોક્સ બનાવવાની કામગીરી અંતિમ તબક્કામાં છે. લાડુના બોક્સ તૈયાર કરવાની સેવામાં સ્વેચ્છાએ વિશાળ સંખ્યામાં સ્વયંસેવકોથી માંડીને આગેવાનો પણ ઉમટી રહ્યા છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પણ સેવાનો લાભ આપ્યો હતો તથા તેઓ પણ પ્રસાદી બનાવવાની કામગીરીમાં જોડાયા હતા. વિશાળ સંખ્યામાં યુવાનો, આગેવાનો, મહિલાઓ, કાર્યકરો અને બાલા હનુમાનના ભક્તો આ મહાઆયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે અને કેતન ગજ્જર તથા તેમની ટીમને બિરદાવી રહ્યા છે. પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ પણ પોતાના આશીર્વાદ આપીને રક્તદાનની અપીલ કરી હતી.
પોરબંદર જિલ્લો જ્યારે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કરીને એમાં સૌરાષ્ટ્રના બહુ મોટા રક્તદાતા તરીકે પોતાની એક નવી ઓળખ બનાવવા જઈ રહ્યો છે, ત્યારે બાલા હનુમાન ગ્રુપના બધા યુવાનોએ એક એ પણ સંકલ્પ કર્યો છે કે આપણા પોરબંદર જિલ્લામાંથી કોઈ પણ પેશન્ટ હોય અને એને બ્લડની જરૂર પડે અને ગુજરાતના કોઈ પણ, અમદાવાદમાં હોય, rajkot હોય કે વડોદરા હોય કે અન્ય શહેરોમાં હોય, ત્યાં એને જો બ્લડની જરૂર પડે તો બાલા હનુમાન ગ્રુપ એને ત્યાં બ્લડ પહોંચાડવાની પણ જવાબદારી લે છે. એ સંકલ્પ સાથે આ બ્લડ ડોનેશન કેમ્પ એ આપણા જિલ્લાના લોકોને પણ ખૂબ ઉપયોગી નીવડશે. એ પણ જે સંકલ્પ છે, એ જે ભાવના છે, એ સરાહનીય છે, એનું હું સ્વાગત કરું છું.
યુવા ઉદ્યોગપતિ કેતનભાઈ ગજ્જરની પ્રેરણાથી દર વર્ષે પોરબંદરમાં બાલા હનુમાન મિત્ર મંડળ હનુમાન જયંતિનું આયોજન કરે છે, પ્રસાદ આપે છે અને એ દિવસે સેંકડોની સંખ્યામાં લોકો બ્લડ દેવા પણ આવે છે. આ વર્ષે આ બધા જ મિત્રોએ એક અનોખું આયોજન હનુમાન જયંતિ પ્રસંગે વંદના મહોત્સવનું કરેલું છે અને એ પ્રસંગે બધા આજે લગભગ સાતસો જેટલા અહીંયા સ્વયંસેવકો છે, એ અહીંયા લાડુ અને બીજો પ્રસાદ બનાવી રહ્યા છે, પેકિંગ કરી રહ્યા છે અને લગભગ એકાવન હજાર જેટલા લાડુના પ્રસાદના બોક્સ તૈયાર થશે.
અને લગભગ અઢી લાખ જેટલા લાડુ આજે એ જે હનુમાન જયંતિના દિવસે જે ભક્તો છે એને અને બીજા જે લોકો આવે એમને વિતરણ કરવાનું છે. અને આ પ્રસંગે બીજી સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગમાં પાંચ હજાર જેટલી બ્લડની બોટલો એકઠી કરીને અગિયાર જેટલી જે ગુજરાતની બ્લડ બેન્કો છે, એમાંય ખાસ કરીને જે સૌથી મોટી ગુજરાતની અને એશિયા ખંડની હોસ્પિટલ છે civil hospital, U N Mehta hospital, cancer hospital અને કિડની હોસ્પિટલ સહિત રાજકોટની સિવિલ હોસ્પિટલ, જામનગરની સિવિલ હોસ્પિટલ, પોરબંદરની civil hospital, Red Cross society અને બીજા જે સંસ્થાઓ છે એની બ્લડ બેંક અહીંયા આ બ્લડ કલેક્શન કરવા આવવાની છે. અને એ પ્રસંગે અહીંયા હનુમાન જયંતિના દિવસે સુદામા ચોકની અંદર એક કલેક્ટ બ્લડ કલેક્શન સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. અને એ સિવાય બીજી ચાર જગ્યાએ પોરબંદર તાલુકાના બગવદર અને કડચ ગામે, એ ઉપરાંત રાણાવાવ અને કુતિયાણા મુકામે પણ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આટલા ઉત્સાહથી જ્યારે કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે ત્યારે અહીંયા પોરબંદરમાં તો હજારોની સંખ્યામાં બ્લડ દેવા માટે લાઈનો લાગવાની છે. અને એ જ રીતે પોરબંદર તાલુકાના બગવદર અને કડચ ગામે તથા રાણાવાવ અને કુતિયાણા મુકામે પણ જેટલા ભાઈ બહેનો છે એ તમામ પરિવારો સાથે આ બ્લડ ડોનેશન કરવા આવે એવી મારી એમને અપીલ છે. આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર આગવી રીતે પત્રકાર મિત્રો પણ જોવા પરિવાર સાથે જોડાવાના છે, પોલીસ પરિવાર, કોસ્ટગાર્ડ પરિવાર, નેવી પરિવાર, આ સહિતના જે આપણા ફોર્સ છે દેશની સુરક્ષા કરનારા એ પણ બ્લડ દેવા આવવાના છે. ત્યારે કોઈ પોરબંદરનો નાગરિક એમાંથી બાકી ન રહે એવી મારી બધાને હાથ જોડીને વિનંતી છે. અને આ બધા જે બ્લડ ડોનેશન કરવાવાળા છે એને દર વર્ષે કેતનભાઈ જે ઉદારતાથી જે અહીંયા આયોજન કરે છે બધાને અહીંયા પોરબંદરને એક આગવી છાપ ઊભી થાય એ માટે બ્લડ ડોનેશન કરવા માટે સૌને વિનંતી છે.
યુવાન ઉદ્યોગપતિ કેતનભાઈ ગજ્જરની પ્રેરણાથી અને એમના આર્થિક સહયોગથી પોરબંદરનું બાલા હનુમાન મિત્ર મંડળ છે એ મહારક્તદાન કેમ્પ કરવાનું આયોજન શનિવારના દિવસે અને હનુમાન જયંતિના પાવન પ્રસંગે કરી રહ્યા છે. આ મહારક્તદાન કેમ્પની અંદર એશિયાની બિગેસ્ટ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલની જે બ્લડ બેંક છે એની બ્લડ બેંક આવવાની છે. યુએન મહેતા હાર્ટ હોસ્પિટલની આવવાની છે અમદાવાદથી. જીસીઆરઆઈ હોસ્પિટલ છે, કેન્સર હોસ્પિટલ અમદાવાદની, એમની બ્લડ બેંક આવવાની છે. rajkot સિવિલ હોસ્પિટલની બ્લડ બેંક આવવાની છે. જામનગર સિવિલ હોસ્પિટલની બ્લડ બેંક આવશે અને અમદાવાદ રેડક્રોસની બ્લડ બેંક અને rajkot રેડક્રોસની બ્લડ બેંક અને પોરબંદરની જે આશા હોસ્પિટલની બ્લડ બેંક અને જેને સૌથી વધારે જરૂરિયાત છે પોરબંદરમાં બ્લડની, પોરબંદર શહેરને લાગે લાગે વળગે છે ત્યાં સુધી, એ ભાવસિંહજી હોસ્પિટલની બ્લડ બેંક છે. આ બ્લડ એકઠું કરવા માટે શનિવારના રોજ આવવાની છે. ત્યારે પોરબંદરના દર્દીઓ છે આખા ગુજરાતની અંદર કોઈ પણ સેન્ટરમાં જશે, એ ચાહે પ્રાઇવેટ સેન્ટરમાં જાય કે ચાહે સરકારી હોસ્પિટલોમાં જાય, એટલે આપણો જિલ્લાનો કોઈ પણ દર્દીને બ્લડ વગર હેરાન નહીં થવું પડે એ પ્રકારનું આયોજન કેતનભાઈની પ્રેરણાથી બાલા હનુમાન મિત્ર મંડળે કર્યું છે. અને એ સિવાય એમને એક વધારાનું આયોજન પણ એવું કર્યું છે કે એમને ગોલ્ડ મેમ્બર બનાવવાના છે. એમાં જે અત્યારે લાડુ બનાવે છે અહીંયા, એ પાંચસો સાતસો જેટલા સ્વયંસેવકો તો એ છે, એટલે એના પરિવારના સભ્યો સહિત અગિયારસો જણા ગોલ્ડ મેમ્બર બનવાના છે. ગોલ્ડ મેમ્બરની ડ્યુટી એ રહેશે કે શનિવારે બ્લડ ડોનેશન કરે એના પછી વર્ષમાં એને બે વખત ડોનેશન કરવાનું રહેશે. એટલે આવા લગભગ અગિયારસો ગોલ્ડ મેમ્બર તો અત્યારે તૈયાર થઈ ચૂક્યા છે ને વધારાના ગોલ્ડ મેમ્બર પણ અહીંયા જેવો જાહેરાત થશે, વધારાની જાહેરાતો, એટલે એ પણ વધારાની જાહેરાત થશે ત્યારે એ પણ આવશે. એટલે ભવિષ્યની અંદર પોરબંદર શહેરની ભાવસિંહજી હોસ્પિટલ હોય કે આશા હોસ્પિટલ હોય કે બીજી નાની કોઈ ખાનગી દવાખાનું હોય, ત્યાં જ્યારે બ્લડની જરૂર પડશે ત્યારે આપણો પોરબંદરનો કોઈ પણ દર્દી પોરબંદર શહેરની અંદર પણ બ્લડ વગર નહીં રહે. એ પ્રકારનું અનેરું આયોજન છે એ બાલા હનુમાન મિત્ર મંડળે કર્યું છે. અને ભવિષ્યની અંદર આખા વર્ષની અંદર કોઈને પણ બ્લડની સિવિલ હોસ્પિટલમાં જરૂરિયાત પડે, કોઈ પણ જગ્યાએ જરૂરિયાત પડે તો એના માટે સંપર્ક સૂત્રો છે એ પણ હવે પછી બ્લડ ડોનેશન કેમ્પ પૂરો પૂર્ણ થઈ એ પણ જાહેર કરવામાં આવશે. એટલે પાંચ સાત લોકો હશે, એનો કોઈ સંપર્ક કરશે તો એને ત્યાં રક્ત તુરંત મળી જશે કોઈ જાતની મુશ્કેલી વગર. અને તે દિવસે હનુમાન જયંતિના દિવસે રાત્રે પણ એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરેલું છે. રાત્રે મહાઆરતી છે અહીંયા બાલા હનુમાનનું મંદિર છે ત્યાં યોજાવાની છે સાંજે. અને એના પછી રાત્રે દસ વાગે વૃષભ આહિર જે પ્રખ્યાત કલાકાર છે એ અને પ્રખ્યાત બીજા કલાકાર બ્રિજદાન ગઢવી એ પણ પોતાની વાણીનું રસપાન પોરબંદરની શહેરના નાગરિકોને કરવાના છે. ત્યારે પોરબંદરના શહેરની જનતાને બાલા હનુમાન મિત્ર મંડળ એક આમંત્રણ આપે છે કે હનુમાન જયંતિના પાવન પ્રસંગે આપ સૌ મહારક્તદાનની અંદર રક્તનું દાન કરી અને હનુમાન જયંતિનું પુણ્ય આપ કમાવો એવી મારી આપ સૌને અપીલ છે પોરબંદરવાસીઓને.